જય જલારામ, કેમ છો બધા મજામાં? મિત્રો, અત્યારે હું આવી ગયો છું વીરપુર જલા બાપાના ધામમાં અને સરસ મજાના દર્શન પણ તમને બધાને કરાવીશ અને હું પણ દર્શન કરીશ. પ્રસાદીનો લાભો પણ મળશે. અને ઘણા સમય બાદ, બે મહિના બાદ હું આવ્યો છું અને દર બે મહિને તો લગભગ વીરપુરમાં દર્શન માટે આવું જ છું. મજા આવે છે, દર્શન કરીએ, પ્રસાદી લઈએ તો મનને શાંતિ મળી જાય છે. અને તમે કોણ કોણ વીરપુર આવી ગયા છો અને કોમેન્ટમાં જય જલારામ લખવાનું ના ભૂલતા. તો ચાલો તમને અંદરના બધા દર્શન કરાવું. જય જલારામ. જય જલારામ. અત્યારે આપણે વીરપુર પહોંચી ગયા છીએ અને આજે ટ્રાફિક બિલકુલ નથી. ખૂબ સરસ મજાના દર્શન થવાના છે. ભીડ બિલકુલ છે જ નહીં આજે એમ કહી શકાય. અત્યારે વીરપુરની બજારમાં આટા મારી રહ્યો છું. તો આ રીતેની બધી શોપ છે. જય જલારામ બાપા વીરપુર મંદિર અંદર તો આપણે દર્શન ના કરાવી શકીએ, પણ આ ગેટના દર્શન કરી લ્યો એટલે આવી ગયું બધું. અત્યારે બજારમાં જ છું અને શ્રીફળની પ્રસાદી પણ લઈ લીધી છે. તો ચાલો મિત્રો, હું દર્શન કરી આવું, પ્રસાદી લઈ આવું અને પછી પાછો આવી અને પાછો આપણે વિડીયો બનાવીએ. જય જલારામ. જો મિત્રો, પ્રસાદી લઈ લીધી છે અને દર્શન પણ સરસ મજાના કરી લીધા અને પ્રસાદીનો લાવો પણ મળી ગયો છે અને ખૂબ સરસ દર્શન થયા, ખૂબ સરસ પ્રસાદીનું મજા આવી ગઈ, મનને શાંતિ થઈ ગઈ. તો મારી પાછળની સાઈડ તમે જોઈ શકો છો, અત્યારે મંદિર છે સરસ મજાનું, તેના દર્શન કરી લ્યો. અને આ છે વીરપુરની બજાર. બધી ખરીદી માટે દુકાનો બધી ખુલી છે. આજે ટ્રાફિક નથી બિલકુલ, ટ્રાફિક આજે ઓછો છે, પબ્લિક છે જ નહીં, ભીડ છે જ નહીં આજે. જો મસ્ત દુકાન છે, અંદર બધી શોપિંગની વસ્તુ બધી છે. પ્રસાદી માટે પેંડા અને બધું મળી જવાનું છે, શ્રીફળ ને બધું. વીરપુરની બજાર પણ આજે ભીડ નથી મિત્રો, ભીડ આજે બહુ ઓછી છે, છે જ નહીં. અને પ્રસાદીમાં પણ ભીડ નહોતી અને દર્શનમાં પણ ભીડ નહોતી આજે. સરસ મજાના દર્શન થઈ ગયા, પ્રસાદી લઈ લીધી, બહુ મજા આવી ગઈ. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો. જય જલારામ, જય વીરબાઈમાં.
વીરપુરની બજારમાં આટા મારી રહ્યો છું અને મજા આવી ગઈ દર્શન કરવાની, પ્રસાદી લેવાની. થોડીક કંઈક ખરીદી કરીએ તો મેં કીધું બજારમાં આટા મારું. જો તમને બજાર બતાવું વીરપુરની. હમણાં શ્રાવણ મહિનામાં ઘણા બધા તહેવારો આવે છે, તો આજે તો બહુ ટ્રાફિક નથી, ભીડ નથી આજે બહુ, દર્શનમાં પણ ભીડ નથી. ખરીદી માટે ઘણી બધી નવી નવી વેરાયટીમાં આવી ગઈ છે. સરસ મજાના બાલ ગોપાલ કાના પણ મળી જવાના છે. વીરપુર બજાર. કોમેન્ટમાં જય જલારામ લખજો. જય જલારામ. વીરપુર આવી અને આપણે લીંબુ સોડા ના પીએ પ્રસાદી લીધા પછી, એવું તો બની જ ના શકે. આ ભાઈ પાસે હું ઘણા સમયથી આવું છું અને ઘણા સમયથી લીંબુ સોડા પીવું છું, મજા આવે. કોર્નરની જ દુકાન છે, તમે એકવાર ટ્રાય કરજો, મજા આવશે પ્રસાદી લીધા પછી. જો આ મેઇન બજાર છે અને આ કોર્નરની દુકાન છે પેલી જ. આ છે ને આપણે બસ સ્ટેન્ડ વાળો રોડ જાય છે. અને અત્યારે લીંબુ સોડા લીંબુ સોડા આપણી આવી ગઈ છે. સોડા હું પી લઉં છું અને કોમેન્ટમાં કહેજો વિડીયો કેવો લાગ્યો. જય જલારામ લખજો. જય જલારામ, જય વીરબાઈ. વીરપુરની બજાર અને ખાસ કરીને તો અહીંયા ઘણી બધી હોટેલો પણ છે. જોઈ લો, બે ત્રણ હોટલનું તો રિનોવેશનનું કામ પણ ચાલુ હતું. આ એક હોટલ બહુ મસ્ત લાગી મને. આ બસ સ્ટેન્ડ વાળો રોડ છે.